પૂર આવ્યું, પૂરમાં અસરગ્રસ્ત લોકોને ઘણી બધી તકલીફ પડી. 2-3 દિવસ સુધી જમવાનું, પાણી, તમામ વસ્તુઓથી તે લોકો વંચિત રહ્યા. મિત્રો, એ પૂર અસરગ્રસ્ત લોકોને હજી સુધી લાભ નથી મળ્યા. હવે એ લાભ મળે તે માટે મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. ડભોઈ પ્રતાપનગરના રહીશોએ દક્ષિણ ઝોન મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા છે. પૂર અસરગ્રસ્તોને સહાય ન મળતા જ તમામ લોકો આજે કચેરી ખાતે પહોંચી અને રજૂઆત કરી છે. રજૂઆત સાંભળ્યા બાદ મામલતદારશ્રીએ તમામ લોકોને સર્વે થઈ જશે ત્યારે સહાય મળશે તેવી માહિતી આપી છે.
હા, જય નારાયણનગરથી આવ્યા છે. પાણી ભરાઈ ગયું છે બહુ, 3 દિવસ પાણી રહ્યું છે. અમને કોઈ સુવિધા મળી નથી અને બીજું કે અમને કોઈ જોવા પણ આવ્યું નથી અને કશું મળ્યું નથી. અત્યારે પણ બધા આંબા પડી ગયા, બધા ઝાડ પડી ગયા, એ પણ કોઈ જોવા આવ્યું નથી અને બધું નુકસાન થયું. 3 દિવસ પાણી ભરાઈ રહેલું છે પણ કોઈ જોવા આવ્યું નથી.
હજુ સુધી કોઈ નહીં થયું?
ના આવ્યું, નહીં, હજુ કોઈ નહીં આવ્યું.
અમારે એરિયાનું તો
બધાને તઈ 3-3 દિવસ આ કેટ આપીને ગયા, અમારા તઈ આટલું બી નહીં હાલવા આવ્યા. બોલો,
હવે શું?
હમણાં તો અમારે કોઈ સુવિધા જ નથી, અમને કશું મળ્યું પણ નથી. એ જ અમે
અનાજની કીટ આપી પણ અમારે ત્યાં
હા, લીલાબેન.
અમે પ્રતાપનગર, જયનારાયણનગર, ડભોઈ રોડથી આવ્યા છીએ. અમારા વિસ્તારમાં પાણી બહુ જ વરસાદનું ભરાયું હતું, બરાબર? તો કિચડ ને આ ને તે ને સાપ મગર ને બધું આવતું હતું. અઠવાડિયા સુધી પાણી રહ્યું. અમે મામલતદારશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે કંઈક અમારા ઉપર ધ્યાન દોરો તમે. અને નથી અમને જમવાનું આપવા આવ્યા કે નથી પૈસા આપવા આવ્યા કે નથી સર્વે કરવા આવ્યા, કંઈ જ નહીં, કશું જ નથી કંઈ.
અત્યાર સુધી કશો જ સર્વે
આટલી અમારી રજૂઆત તમે સાંભળો તો સારું, બરોબર? કારણ કે બધા ગરીબ જ છે, કોઈ રૂપિયાવાળું નથી. બધા બિચારા વાસણ ઘસવા જાય છે બહાર.
દિવસ લગીને પાણી રહ્યું.
હા.
શું નામ તમારું?
ગીતાબેન રમેશચંદ્ર ખરાદી.
જો, અમારે સહાયની બાબતમાં દરેકનો સર્વે થાય છે. અત્યાર સુધીમાં અમે 182 સોસાયટીઓનો સર્વે કરી દીધેલો છે અને હજી પણ ક્યાંય રહી ગયું હશે તો સર્વેની કામગીરી હાલ ચાલુ છે. તમામ એરિયાને, તમામ વિસ્તારને આપણે સર્વે કામગીરીમાં આવરી લઈશું અને દરેકને યોગ્ય સહાય ચૂકવવામાં આવશે.
મેડમ, 1-1.5 મહિનો થયો છે, તેમ છતાં પણ આ લોકોને હજુ સહાય નથી.
હા, થઈ જશે.
કેટલા દિવસ સુધી આ થઈ જશે?
કરી દઈશું. અમારી સહાયની કામગીરી અત્યારે ચાલુ જ છે, સર્વે ટીમ પણ ચાલુ છે, એટલે કામગીરી થઈ જશે.
કેટલા દિવસમાં થશે? સવાલ એ છે.
લગભગ અમે બને એટલું ઝડપથી કરી દઈશું.
તમે તો સાહેબ છો એટલે ચોક્કસથી તમને આ બાબતનું ધ્યાન આવ્યું છે, પણ જો સર્વે ના થયો હોય, સર્વે કરવા માટે ના ગયા હોય, તે લોકો પર કોઈ એક્શન લેવાશે?
ચોક્કસ, ચોક્કસ.
કારણ કે ખૂબ ગંભીર બાબત છે, રાજ્ય સરકારનો નિયમ હતો.
ના, સર્વે થશે જ, સર્વે થશે.
પણ નથી ગયા તેને લઈને કોઈ એક્શન લેવાશે?
એટલે ના, એટલે જે જે સોંપવામાં આવ્યું છે સર્વેની કામગીરી ચાલુ જ છે અત્યારે હાલ ચાલુ જ છે.